ચોટીલાના નવા ગામે આવેલ મોડેલ સ્કૂલની વીજ કનેક્શન વીજતંત્ર દ્વારા કાપી નાખવામાં આવ્યું છે. ત્યારે મોડેલ સ્કૂલના રૂપિયા એક લાખ છેતાલીસ હજાર પાંચસો ને સાડત્રીસ રૂપિયાનું બાકી વીજ ભરવામાં ન આવતું ત્યારે વીજ કનેક્શન કટ કરવામાં આવ્યું છે. વીજ પુરવઠા વગર મોડેલ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. ત્યારે સૌ ભણે સૌ આગળ વધે અને દીકરીઓને ભણાવવાની સરકારની વાતો માત્ર પોકળ સાબિત થઈ છે. સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં ન આવતા વીજ બિલની રકમ ન ભરપાઈ કરી શકતા વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. ત્યારે મોડલ સ્કૂલમાં અભ્યાસની સાથે પચાસથી વિદ્યાર્થીનીઓ વસવાટ કરે છે. વીજ પુરવઠા વગર શાળાની ટાંકીમાં પાણી ન ચડાવી શકતા પાણી માટે પણ વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. સ્કૂલ માંડવના જંગલ વિસ્તારથી નજીક હોવાથી દીપડાનો પણ ભય રહે છે. અગાઉ સ્કૂલ સુધી દીપડો આવી ચડ્યો હતો, તે સ્કૂલના સીસીટીવીમાં પણ કેદ થયો હતો.
આપણે.